આજે બીજી ઓક્ટોબર Gandhi જયંતિ નિમિત્તે આપણે સૌ રજા પાડીએ છીએ, પણ Gandhi શું છે એને વિશે આપણે બહુ ઓછું જાણીએ છીએ. તો આવો આપણે Gandhi વિશે થોડીક વાત કરીએ, ગાંધી વિચાર વિશે થોડીક વાત કરીએ. Gandhi એટલે શું? તો ગાંધીના સંદર્ભમાં આજે આપણે ત્રણ મુદ્દા વિશે વાત કરીશું. સૌપ્રથમ મુદ્દો છે રામરાજ્ય. Gandhi કહેતા હતા કે રામરાજ્ય એ સ્વરાજનો આદર્શ છે. અને સ્વરાજ એટલે શું? તો કે સ્વરાજ એટલે ન્યાય, ન્યાયનું રાજ્ય. સ્વરાજ એટલે પ્રેમનું રાજ્ય, અને એ જ ધર્મ રાજ્ય કહેવાય, એ જ રામરાજ્ય કહેવાય. એટલે જ્યાં ન્યાય નથી, જ્યાં પ્રેમ નથી, જ્યાં ધિક્કાર છે, એને રામરાજ્ય કહેવાય નહીં. આ ગાંધીનો રામરાજ્યનો આદર્શ હતો. અને એટલા માટે ગાંધીએ એમ કીધું કે ઈશ્વર સત્ય છે એમ નહીં, પણ સત્ય એ જ ઈશ્વર છે. એટલે ઈશ્વરની વ્યાખ્યા એમણે બદલી નાખી અને એમણે એમ કહ્યું કે રામ એ મારો ઈશ્વર છે. એનો અર્થ એવો થયો કે Gandhi એમ કહે છે કે રામ બરાબર સત્ય બરાબર અહિંસા, એટલે એનો અર્થ એવો થયો કે ઈશ્વર એ સત્ય છે, રામ એ સત્ય છે અને સત્ય બરાબર અહિંસા છે. તો એનો અર્થ એવો થયો રામ એટલે પણ અહિંસા, અને રામ રાજ્ય એટલે અહિંસક સમાજ, અહિંસક રાજ્ય. તો આ ગાંધીનો એક મહત્વનો વિચાર હતો. બીજો મહત્વનો વિચાર હતો સર્વોદય. ગાંધીએ જ્હોન રસ્કિનનું અનટુ this last પુસ્તક વાંચ્યું અને એનું જે તારણ કાઢ્યું એ તારણ એટલે સર્વોદય. સર્વોદયના એમણે ત્રણ સિદ્ધાંતો આપ્યા. પહેલો સિદ્ધાંત, બધાના ભલામાં આપણું ભલું રહેલું છે. બીજો સિદ્ધાંત, વકીલ અને વાળંદ બંનેના કામની કિંમત એક સરખી હોવી જોઈએ, કેમ કે એમને આજીવિકા રળવાનો હક સરખો છે. અને ત્રીજો સિદ્ધાંત, સાદું મજૂરીનું ખેડૂતનું જીવન જ ખરું જીવન છે. આ ત્રણ સિદ્ધાંતોનો અર્થ એ થાય છે કે બહુ થોડા લોકોનો ઉદય થાય એવું રાજ્ય, એવો સમાજ ગાંધીને ખપતો નથી. એટલે કહે છે કે બધાના ભલામાં આપણું ભલું રહેલું છે, સૌનું ભલું થવું જોઈએ. થોડાક લોકોનું ભલું થાય, એકાવન લોકોનું ભલું થાય, બહુમતી લોકોનું ભલું થાય અને ઓગણપચાસ લોકોનું ભલું ન થાય એવો સમાજ ગાંધીને જોઈતો નથી. અને એટલા માટે એમણે સર્વોદય શબ્દ આપ્યો. એનો બીજો સિદ્ધાંત છે વકીલ અને વાળંદ બંનેના કામની કિંમત એક સરખી હોવી જોઈએ. આ સમાનતાનો સિદ્ધાંત છે. જે શરીર શ્રમ કરે છે અને જે બુદ્ધિનો શ્રમ કરે છે, આ બંનેના કામની કિંમત એક સરખી હોવી જોઈએ. Gandhi પોતે પણ જાણતા હતા કે આવા પ્રકારની પરિસ્થિતિ ઊભી થવી લગભગ અશક્ય છે, અને એટલા માટે એમણે એમ કીધું કે સંપૂર્ણ સમાનતા જો શક્ય ન હોય તો ન્યાય તો શક્ય છે. આ ન્યાય એટલે શું? આ ન્યાયનો અર્થ એ છે કે અસમાનતા ઘટાડતા જવું સમાજમાં, અર્થતંત્રમાં, અને એ રીતે ગરીબોનું ઉત્થાન થાય, વંચિતોનું, રહિતોનું ઉત્થાન થાય, એ સૌથી મહત્વનો મુદ્દો છે. અને ત્રીજો મુદ્દો એમણે કીધો, સાદું મજૂરીનું ખેડૂતનું જીવન જ ખરું જીવન છે. Simple living and high thinking, સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ ગાંધીનો એક મહત્વનો વિચાર હતો. અને એટલા માટે એમણે શરીર શ્રમને મહત્વ આપ્યું અને સર્જનને મહત્વ આપ્યું. એ ખેડૂત જ્યારે બી વાવે છે ને એમાંથી છોડ ઉગે છે ત્યારે એને એમ લાગે છે કે એણે કંઈક સર્જન કર્યું છે. તો આ સાદું મજૂરીનું અને ખેડૂતનું જીવન જ ખરું જીવન છે, એ સર્વોદયનો ત્રીજો સિદ્ધાંત છે. એટલે આમાં બહુમતીનું કલ્યાણ એવું નથી, આમાં બધાનું કલ્યાણ એ મહત્વનું છે. અને ગાંધીનો ત્રીજો મહત્વનો વિચાર એટલે સત્યાગ્રહ. સત્યાગ્રહનો અર્થ શું છે? માત્ર સત્ય બોલવું એમ નહીં. સત્યાગ્રહનો અર્થ એ છે કે જ્યાં અન્યાય દેખાય છે એની સામે અહિંસક પ્રતિકાર કરવો. ગાંધી પ્રતિકારમાં માને છે, પણ એ અહિંસક પ્રતિકારમાં માને છે, અહિંસક વિરોધમાં માને છે. એનું કારણ એ છે કે એમ સમજતા હતા કે જે પરિવર્તન હિંસાથી આવે છે એ ટકાઉ બની શકતું નથી. એનું કારણ એ છે કે મનુષ્યનું મન બદલાયેલું હોતું નથી. એટલે મનુષ્યનું મન બદલાય, હૃદય બદલાય, એના મનમાંથી અને હૃદયમાંથી શોષણની ભાવના જાય, સત્તા ભેગી કરવાની ભાવના જાય. પછી ભલે સત્તા સામાજિક સત્તા હોય, આર્થિક સત્તા હોય, ધર્મ સત્તા હોય કે રાજકીય સત્તા હોય. તો ગાંધી ઈચ્છે છે કે આ તમામ સત્તાના પ્રકારોમાં જ્યાં જ્યાં અન્યાય થાય છે એ અન્યાયની સામે અહિંસક પ્રતિકાર કરવો. આ અહિંસક પ્રતિકાર એ ગાંધીનો એક મહત્વનો મુદ્દો છે. અને માનવ જાતના ઇતિહાસમાં અહિંસક પ્રતિકારના પ્રયોગો કરવાનું કામ પહેલી જ વાર મહાત્મા ગાંધીએ કર્યું હતું. અને એટલા માટે એમણે એ પ્રયોગોનું નામ પણ આપ્યું હતું પોતાની આત્મકથાના સંદર્ભમાં, સત્યના પ્રયોગો. તો એમના જે પ્રયોગો છે તે સત્યના અને અહિંસાના પ્રયોગો છે. અને એ સમાજમાં, અર્થતંત્રમાં, રાજકારણમાં, ધર્મમાં મૂળભૂત પરિવર્તન લાવવા માટેના છે. અને આ મૂળભૂત પરિવર્તન ત્યારે જ આવી શકે જ્યારે મનુષ્યના મન અને હૃદયમાં પરિવર્તન આવે. માત્ર વ્યવસ્થાઓમાં પરિવર્તન લાવવાથી મનુષ્ય બદલાઈ જતો નથી, એ આપણા સૌનો અનુભવ છે. એટલે ગાંધી ઈચ્છે છે કે આપણે અહિંસક સમાજ જોઈએ છે, અહિંસક રાજ્ય જોઈએ છે અને અહિંસક ધર્મ પણ જોઈએ છે. તો રાજ્ય, ધર્મ સમાજ અને બજાર પણ અહિંસક જોઈએ છે કે જેમાં શોષણની વ્યવસ્થા ના હોય. આવા અહિંસક સમાજની રચના Gandhi ઈચ્છતા હતા અને એટલા માટે એમણે સત્યાગ્રહ શબ્દ આપ્યો કે જ્યાં અન્યાય થતો હોય ત્યાં અહિંસક પ્રતિકાર કરવો. સત્યાગ્રહનો અર્થ એ અહિંસક પ્રતિકાર છે, એ આત્મશુદ્ધિની વ્યવસ્થા છે. અને એટલા માટે એ એમ કહે છે કે તોપ બળ નહીં પણ તપ બળ, દ્વેષ ધર્મ નહીં પણ પ્રેમ ધર્મ અને દયા ધર્મ એ સત્યાગ્રહના મૂળ છે. આ તપ બળ, આત્મબળ, દયા ધર્મ, પ્રેમ ધર્મ એ ગાંધીની અહિંસક સમાજની રચના કરવા માટેની વ્યવસ્થા છે, એના સાધનો છે. અને એટલા માટે Gandhi એમ કહેતા હતા કે જો સાધ્ય ઊંચું હોય અને સારું હોય તો એને માટે સાધન પણ સારું જોઈએ, ઉચ્ચ જોઈએ. એટલે હિંસા એ સારું સાધન નથી, માટે એનાથી સારું ધ્યેય સિદ્ધ થઈ શકે નહીં. તો સાધન અને સાધ્યની એકતા આ ગાંધી વિચારના સત્યાગ્રહના વિચારમાં મૂળમાં છે. આ Gandhi છે. નમસ્કાર.